વંદે જય જવાન.
सो हेलो दोस्तों, good morning, Prince Varecha here, welcome to my new vlog. मेरे एक नए व्लॉग में आपका हार्दिक स्वागत है। आज है पंद्रह अगस्त यानी कि स्वतंत्रता दिवस, जो हम इंडिया में मनाते हैं हर साल से। और उन्नीस सौ सैंतालीस के दिन भारत आज़ाद हुआ था, पूरी तरह से स्वतंत्रता मिली थी। तब से लेके आज तक हम ये दिन मनाते हैं। तो हम भी आज School में जा रहे हैं, हमारा प्रोग्राम है, तो बने रहिए व्लॉग पे, आपको दिखाते हैं सब कुछ। चीनू चीनू,
ફોન કરજે, બસ સોપડા લઈને ભૂલી ના જાવ.
हमारा ट्रैक्टर रेडी हो गया है, साउंड लेके जा रहे हैं School में, चलते हैं इनके साथ। चलो वाह वाह। देखिए हमारे खेत में पानी दिया जा रहा है और मूंगफली भी गई हुई है यहाँ पे, इधर भी है राहुल भाई, ये हमारे सुखदेव भाई, दीपक भाई के छोटे भाई, मैं और किशन। School आ गई है। तो दोस्तों पहुंच चुके हैं School में हम अभी। अभी यहाँ पे साउंड उतारा जाएगा हमारा, पूरा सेटअप लगाएंगे। School की भी तैयारी चालू है। तो all work done, sound setup लग चुका है, थोड़ा कुछ बचा है वो अभी तैयारी कर रहे हैं। तब तक मैं School का नाम वगैरह आपको दिखा देता हूँ। માતૃશ્રી એસએમજી રાજગોર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી। જય હિન્દ, સત્યમેવ જયતે। राष्ट्र ध्वज की तैयारी हो रही है और यहाँ पे सब स्टूडेंट भी आ गए हैं ग्राउंड में।
मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
हल हल हल।
परेड पे गए थे सारे Students और अभी आ गए हैं ग्राउंड के अंदर।
મજા આવે.
આવે એ તો કમ્પ્લીટ આવે.
પાણી પીને જ ઉભા રહેજો, એટલે જેથી કરીને આપણી અનુકૂળતા સચવાય. બધા જ વિદ્યાર્થીઓ પાણી પી આવશે એટલે આપણા શરીરમાં એનર્જી રહે. છોકરીઓ પાણી આપણે પરબમાં, છોકરાઓ આ બાજુ પાણી પી આવો એટલે જેથી કરીને તકલીફ ના પડે. નું સ્થાન લઈ લેશે. જે બેઠા છે બધા અહીંયા પાટલી ખાલી છે, પાટલી પર બેસી જશે એટલે આપણે આગળનો કાર્યક્રમ શરૂઆત કરીએ.
પરેડ શરૂ हो गई है, પરેડ.
વિશ્રામ વસ્ત્ર એક સાથ, સાધન કે સાવધાન. ચલો એક સાથ, ध्वज को सर में अंदर. चलो एक साथ, झंडा के सदाकत. भारत माता की वंदे वंदे इंकलाब इंकलाब, जय जवान जय जवान.
રામ જિંદાબાદ.
चलो एक साथ, विश्राम विश्राम, एक साथ, सावधान का सावधान. एक साथ सलामी अंदर. जैसे.
वासियों, स्वतंत्रता दिवस आया है, स्वतंत्रता दिवस आया है। જોરદાર તાળીઓ થઈ જાય આજના આ પવિત્ર દિવસ માટે.
रत्नों तल धोए धोए, देवता कण कण में छाए छाए, वेद के चंद ज्ञान के कंद करे आनंद, शस्य श्यामल ऋषि जननी की, जगत की भाग विधाता की आरती भारत माता, जगत की भाग विधाता की आरती भारत माता की, जगत की भाग विधाता की।
અહીં મંચ ઉપર ઉપસ્થિત તમામ આદરણીય મહાનુભાવો, મારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અને આ શાળામાં જેનું સુંદર આયોજન થયું છે અને એક શિલ્પકારનું કામ કરે છે એવા શિલ્પકાર એવા મારા સર્વ ગુરુજીઓ, આપ સર્વને સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. ઇઠ્યોતેર ઇઠ્યોતેર વર્ષ વહી ગયા આપણા સ્વાતંત્ર્ય સંગ્રામને, અને છતાં પણ આજે.
अपनी मंजिल पर।
खतरों से हंस के खेलना, इतनी तो हमें हिम्मत है। मोड़े कला।
જોરદાર તાળીઓ થઈ જાય.
On strike. And he finishes off in style, a magnificent strike into the crowd. India lift the World Cup after twenty-eight years.
उनका हर कतरा जिंदाबाद कहेगा। मैं मर भी जाऊं तो वतन ये याद रहेगा।
इसके बाद अभी एक नाटक शुरू होने वाला है, ड्रामा बोलते हैं इसको, वो अभी शुरू हो रहा है, तो मज़े लीजिए उसके भी आप।
એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર, પાંચ નંબર, છ નંબર, છ નંબર. અલા છગનિયો આવ્યો છે?
એ રહ્યો સાહેબ, પેલો ઘેટા બકરા ચરાવેરો.
અલા છગનિયા, અલા એ છગનિયા, અલા તને કહું છું તને.
એટલે માસ્તર સાહેબ બોલાવી છે, નિશાળે તો જવું પડશે. હેડો તાર જતો આવું. બોલો માસ્તર સાહેબ, શું છે?
તારે ભણવાનું નથી?
ભણવું તો ઘણું છે, પણ સાહેબ આ ઘેટા બકરા કોણ સરાવે?
ઘેટા બકરાની વ્યવસ્થા તારા પપ્પા કરી નાખશે. તારે ભણવા માટે રોજ શાળાએ આવવું પડે.
એમ લ્યો તાણા બેહી જા.
બેસી જા લાઈનમાં. ચાલો બાળકો, હવે આપણે ભણવાનું ચાલુ કરીશું. આજે આપણે ગુજરાતી શીખીશું.
એ માસ્તર સાહેબ, ગુજરાતી તો મેં ઘણી ફાડી, માર મમ્મીએ ઘણી ફાડી અને માર પપ્પાએ ઘણી ફાડી. કોક નવું શીખવો, નવું.
શું શીખવું છે તારે નવું?
પેલો અંગ્રેજો શીખવો, અંગ્રેજો.
અંગ્રેજી શીખવું છે?
ઓવે.
ચાલ બેસી જા. અંગ્રેજી શીખવા માટે એબીસીડી શીખવી જરૂરી છે.
એ માસ્તર સાહેબ, કઈ સીડી લાવું? લોખંડની સીડી લાવું કે પછી લાકડાની સીડી લાવું?
લા છગનિયા, એ સીડી ની વાત નથી,
તો શું છે માસ્તર સાહેબ?
આ એબીસીડી ની વાત છે, એબીસીડી.
તો પેલા કોને માસ્તર સાહેબ, મને લાગ્યું તમે સીડી લાવવાનું કહો છો.
ચાલ બેસી જા. એ
એ એ લે એ એ સાહેબ, તમે ના કીધું એ એટલે હું ઓલાને બોલાવું છું.
છગન, એ બોલાવા વાળો એ નથી.
તો શું છે માસ્તર સાહેબ?
આ એબીસીડી નો એ છે, એબીસીડી નો. એ ફોર એપલ, એપલ એટલે સફરજન.
તો પેલા કોને માસ્તર સાહેબ, મને લાગ્યું તમે ઓલાને બોલાવવાનું કહો છો.
ચાલ બેસી જા. બી.
એ માસ્તર સાહેબ, હું કોઈનાથી બીતો નહીં, તમે મને બીવાનું શીખવો છો?
લા છગનિયા, આ બીવડાવવા વાળો બી નથી.
તો શું છે માસ્તર સાહેબ?
આ એબીસીડી નો બી છે, એબીસીડી નો.
તો માસ્તર સાહેબ પેલા કોને, મને લાગ્યું તમે બીવાનું શીખવો છો.
નહીં, ચાલ બેસી જા. સી.
છી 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 છી. સાહેબ, તમે આ ભણવાની જગ્યાએ છી કરવાનું કહો છો? અરે સાહેબ, નેહાલ તો મંદિર જેવી હોય છે.
લા છગનિયા, ઓય સી કરવાનું નથી કેતો.
તો શું કહો છો માસ્તર સાહેબ?
એબીસીડી નો સી છે, એબીસીડી નો. સી ફોર કેટ, કેટ એટલે બિલાડી.
મને લાગ્યું તમે હોય છી કરવાનું કહો છો.
નહીં, બેસી જા ચાલ. આઈ.
એ આઈ, મને લાગ્યું મારી ભરવાડન ભાત લઈને આઈ.
નહીં, ચાલ બેસી જા. પી. આ શું કર્યું છગન?
માસ્તર સાહેબ, તમે ના કીધું પી એટલે હું માર બકરીને ડોલકીને દૂધ લાવી પી ગયો.
આ છગનિયા, એ દૂધ પીવાનો પી નથી.
તો શું છે માસ્તર સાહેબ?
આ એબીસીડી નો પી છે, એબીસીડી નો.
મને લાગ્યું તમે દૂધ પીવાનું કહો એટલે હું દૂધ પી ગયો.
ચાલ બોલતો નહીં હવે કશું.
એ હારું.
ડબલ્યુ.
સાહેબ ડબલ્યુ ડબલ્યુ લો સાહેબ, ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુ.
આ છગનિયા, આ શું લઈને આવ્યો?
સાહેબ તમે ના કીધું ડબલ્યુ એટલે હું ડબલ્યુ લઈને આવ્યો.
મેં ડબલ્યુ લાવવાનું નથી કીધું.
તો શું કીધું માસ્તર સાહેબ?
આ તો એબીસીડી નો ડબલ્યુ છે, એબીસીડી નો.
મને લાગ્યું તમે ડબલ્યુ લાવવાનું કીધું.
ચાલ મૂકી આય. એક્સ.
એક છે એક છે.
છગનિયા, શું કર્યું તે?
તમે ના કીધું શીખાવાનું?
હું છીક ખાવાનું નથી બોલ્યો.
તો શું બોલ્યા સાહેબ?
આ એબીસીડી નો એક્સ છે, એબીસીડી નો.
મને લાગ્યું તમે છીક ખાવાનું કીધું.
નહીં, કશું જ બોલતો નહીં, હવે બેસી રહેજે.
હારું.
વાય.
આ વાળી સાહેબ નવું લાયા. મારા બાપાનું કે છે, મારા બાપાનું ખેતર જ નહીં. શું બાપુ
આ છગનિયા, હું વાવવાનું નહીં કેતો.
શું કહો છો તો સાહેબ?
આ તો એબીસીડી નો વાય છે, એબીસીડી નો.
મને લાગ્યું તમે બાબાનું કહો છો.
ના, ચાલ બેસી જા. હવે એબીસીડી નો છેલ્લો અક્ષર આવશે, કશું જ બોલતો નહીં, ચૂપચાપ બેસી રહેજે.
હારું.
જે
એ ઝેર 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 સાહેબ તો ઝેર પીવીને મારી નાખવાની વાત કરી હતી. માર તો નહીં ભણવું. આ હેડે હું માર બકરા સરાવા.
જોયું વિદ્યાર્થી મિત્રો?
दुनिया से जाके बोल दो, बोल दो। प्रयोजन पर भानु लीलो।
ખબર નહીં, મને ખબર નહીં પડતી. છોકરો ઇનામ વગરના ઇનામ આપે, મારે જોવાનું હોય.
મેં તો તને લાડ રે લડાયા બધી રે ભાતના, મેં તો તને લાડ રે લડાયા ભાતના, ઓએ મારા પ્રેમમાં શું શું રે ભણ્યું રે મારી કાળજાની કોયલ, આલેલા એ વચનો કેમ તમે ભૂલી રે ગયા? આજે હોજ રે એ પડીને સમાચાર હોભળા. આ બાબુ કાકા, અરે ઢોલા રે એ મારા બનાસના દરબારે નોબત લાગી રે ભોલા.
डन, प्रोग्राम यहाँ पे समाप्त हुआ। अभी सारा साउंड पैक करते हैं, उसके बाद मिलते हैं आपसे। आज का प्रोग्राम यहाँ पे समाप्त हुआ और हमारे सब कार्यकर्ता डीजे वापस चढ़ा रहे हैं। साउंड भर लिया और अभी ट्रैक्टर शुरू करके आ गए सुखदेव भाई।
આ લીધા, આ લીધા છે, પણ આ બીમાર હું બે હંગાત બીમાર થયા, અમે બે હંગાત બીમાર થયા છીએ અને બે હંગાત પાછા આયા, પાછા હંગા હંગાત હાજર થયા. દસ દિવસે આયા.
આવજો. Hi guys.